માણસ એ કુદરતની રચનાનો હિસ્સો છે. કુદરત સાથે મિત્રતા કેળવી તેને જીવવાનું છે. પણ માણસ આ લય ચૂકી ગયો છે. પણ કેટલાક લોકો આમાં અપવાદ હોય છે. જુનાગઢનું એક દંપતી આવો જ એક અપવાદ છે, જે કુદરતના ક્રમને અનુસરીને જીવી રહ્યું છે.
ગુજરાતના જુનાગઢ જિલ્લાના કેશોદના એક દંપતીની પક્ષીઓ સાથે લગભગ અઢી દાયકા જૂની દોસ્તી છે અને હરસુખભાઈ અને રમાબેને આ દોસ્તીના દાવે તેમની જમીનના એક ભાગમાં પક્ષીઓ માટે આશ્રયસ્થાન બનાવ્યું છે, જેની દરરોજ હજારો પક્ષીઓ મુલાકાત લે છે. આ દંપતી તેમનો હોંશભેર આતિથ્ય સત્કાર કરે છે.
મારા ધંધામાંથી લાખ રૂપિયા એટલે 2 લાખ આસપાસનો ખર્ચો થાય અને કોઈનો ફંડ ફાળો લેતો નથી. અને રોજ સવારમાં 6:15 વાગે પીળા છક્કા એટલે કે સુગરી એ 1000-1500 આવે અને તે પછી 6:45થી પોપટ મંડે આવવા, એટલે 7-8 હજાર 9,000 પોપટ થાય. અને આ સાલ એક 90,000ના ને એક 45,000ના ડુંડા લીધા ને 45,000ના માંડવીના દાણા લીધા. અને ઘણા માણસો જોવા આવે અને અમે એને આવકારીએ છીએ અને આવું બધાને કરવું જોઈએ. હવે આ એક મિત્રતા છે.
અઢી દાયકાના આ સફરના અંતે તેમની અને પક્ષીઓ વચ્ચે જાણે કે અતૂટ નાતો બંધાયો છે. આ પોપટ છેલ્લા 27 વર્ષથી અહીં આવે છે અને લગભગ 10,000 પોપટ અમારી મુલાકાતે આવ્યા છે અને તેમને પ્રેમ કરીએ છીએ.
આવે છે અને દસક હજાર પોપટ આવે છે અમારે ત્યાં. તો અમને એની હારે એવી લાગણી બંધાઈ ગઈ છે કે દર વર્ષે અમે અત્યારે જે ચોમાસાનો ટાઈમ આવે ત્યારે એ અહીંયા આવે છે ડુંડા ખાવા માટે. તો અમે એની રાહ જોતા હોઈએ છીએ અને એ પણ ચોમાસાની અંદર અમારે ત્યાં ડુંડા ખાવા આવે, જ્યારે એને કાંઈ મળતું નથી ત્યારે. તો અત્યારે ફ્રૂટ ને એવું બધું ઓછું હોય એટલે એને આ ડુંડામાં મજા આવે ખાવાની.
યંત્રોથી ઘેરાયેલો મનુષ્ય આજે કુદરતથી દૂર થઈ રહ્યો છે, ત્યારે કુદરતના એક અંગ એવા પક્ષીઓને પોતાના આંગણે આવકારતું આ દંપતી આપણને મનુષ્ય કુદરત વચ્ચે તાલમેલ સાધવાની શિખામણ આપે છે.